નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. અને સમાચારની શરૂઆતમાં વાત કરીએ તો ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જ ગાંધીના ગુજરાતમાં દારૂથી આ ગુજરાત દૂર છે, એટલે કે દારૂબંધી છે અને દારૂબંધીના લીધે ગુજરાતને સમગ્ર દેશમાં એક અલગ જ ઓળખ મળી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીને લઈને લોકો ગુજરાતને એક સુરક્ષિત રાજ્ય તરીકે પણ ઓળખે છે. ગુજરાતને ડ્રાય સ્ટેટનું એક નામ પણ મળ્યું છે અને ગુજરાતમાં દારૂબંધીની શરૂઆત વર્ષ 1960ના ગુજરાતના સ્થાપના વર્ષથી જ થઈ હતી. 62 વર્ષથી દારૂબંધી છતાં લગભગ દરરોજ દારૂ પકડાતો રહે છે. આ પણ એક કડવું સત્ય છે. ત્યારે નડિયાદમાંથી દેશી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. રિંગ રોડ પાસે આવેલ આંબાવાડિયું હોટેલ પાસેથી આ ફેક્ટરી ઝડપાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને 2435 લીટર દેશી દારૂ ઝડપાયો. આ ઉપરાંત સ્થળ પરથી હજારો લીટર દારૂ અને લાઈવ ભઠ્ઠીઓ પણ મળી આવી. સાબરકાંઠા જિલ્લામાં 250થી 300 હેક્ટર વિસ્તારમાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે અને આમ તો તેના વાવેતરમાં 50થી 55 હજાર ખર્ચ થાય છે અને તેની સામે લાખોનું ઉત્પાદન મળે છે, જેના કારણે ખેડૂતો તેની ખેતી તરફ વળ્યા છે. ખેડૂતો બાગાયતી ખેતી દાડમ તરફ વળ્યા છે અને ખેતી પણ કરી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર વાતાવરણમાં બદલાવને લઈને પાકમાં રોગ જોવા મળતા ખેડૂતોએ હવે દાડમનું વાવેતર ઓછું કર્યું છે.
દાડમની મેરપુરાની અંદર પહેલાં 5-7 વર્ષ પહેલાં 250થી 300 વીઘાનું વાવેતર હતું, પણ વાતાવરણ ચેન્જિંગના કારણે અને 50,000 રૂપિયા પર વીઘા ખર્ચો, સામે ઉત્પાદન 2-2.25 લાખ રૂપિયા આવતું હતું, પણ આ વાતાવરણ ચેન્જિંગના કારણે ઉત્પાદન ઘટ્યું છે. એટલે અત્યારે હાલ 100 વીઘા આજુબાજુ દાડમનું વાવેતર કરેલ છે અને આમાં વીઘા 50,000નો મિનિમમ ખર્ચો હોય છે અને રિસ્કી બી પાક છે અને ઉત્પાદન બી એ રીતે એનું મળતું હોય છે. ઉત્પાદન તો એ વાતાવરણ મુજબ છે, આમ લાખથી 2 લાખ રૂપિયાનું ઉત્પાદન વીઘા આવતું હોય છે, સામે 50,000નો ખર્ચો હોય છે, પણ એમાં અંદર ખેડવાનું નહીં આ તે, એટલે ખેડૂતને બાગાયત પાકમાં એ રીતે થોડો બેનિફિટ વધુ મળતો હોય છે.
દાડમ લગભગ અમારા ગામમાં 22 વર્ષથી છે. એમાં પહેલાં તો 400-500 વીઘામાં હતું, પરંતુ છેલ્લા 2-1 વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે, બીજું તેલીઓ, આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ 100-125 વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે. આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે, એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે, નુકસાન જતું નથી, પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે. તો હવે અત્યારે હાલ તો દાડમમાં લગભગ 1-2 વર્ષમાં અમારા ગામમાં દાડમ નીકળી પણ જાય અને ભવિષ્યમાં પછી જોઈએ વાતાવરણ સારો થાય કે પછી આ તેલિયાનું પ્રમાણ ઓછું થાય, નવું પ્લાન્ટેશન ભવિષ્યમાં થઈ શકે છે. આમ તો પહેલાં તો અમે બહુ સારો ફાયદો થયો દાડમમાં, અમને ખર્ચા કરવા છતાંય પણ સામે બહુ સારું ઉત્પાદન મળતું હતું અમને, પણ આ છેલ્લા 2 વર્ષથી વધારે તકલીફ છે આમાં, જે મર રોગ પ્લસ તેલિયો. વીઘા દીઠ જુઓ ને બધું ખર્ચ કાઢતા અમને 1 લાખ રૂપિયા જેવું હાથમાં આવતું હતું.
ખેડૂત મિત્રો, જો દાડમના પાકની વાત કરીએ તો સાબરકાંઠા એક વખત દાડમ માટે બહુ જ આગળ પડતું હતું. હાલના જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની અંદર દાડમનો પાક વધુ છે, પણ સાબરકાંઠા જિલ્લાની અંદર પણ દાડમના પાકનું સારું એવું વાવેતર છે અને નવું વાવેતર પણ થયા રાખે છે. શરૂઆતના ગાળામાં જ્યારે એ લોકો દાડમના છોડ લાયા ત્યારે કલમો, કટકા કલમોથી વાવેતર કર્યું હતું, એટલે તેલી અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા. ત્યારે ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા, પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લાવી અને વાવેતર કર્યું છે. જે આપ યાદ કરો છો એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે, કિશોરગઢની આસપાસનો ઈડર જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ, તાલુકામાં પણ ખાસ કરીને દાડમનું વાવેતર વધી રહ્યું છે અને ખેડૂત મિત્રોને છેલ્લા 2-3 વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે, કારણ કે દાડમ પ્રોસેસની અંદર પણ જતું હોય દાડમના ખેડૂતોને ભાવ મળે છે. દાડમના પાકની અંદર મહેનત વધુ કરવી પડે છે બીજા પાકોની સાપેક્ષમાં, એટલા માટે પણ ઘણી વખત ખેડૂત મિત્રો પાછા પડતા હોય છે, કારણ કે સતત એની અંદર કાળજી રાખવી પડતી હોય, એની અંદર સૂટ નીકળતા હોય દૂર કરવા પડતા હોય, એની અંદર કટિંગના પણ રેગ્યુલર ધ્યાન રાખવું પડતું હોય ત્યારે તમે બહાર મેળવી શકતા હોય છે. આ બાબતે જો જોઈએ તો ખેડૂત મિત્રો દાડમ પાકોની અંદર પણ સારી એવી આવક મેળવતા થયા છે.
રાજ્યમાં હાર્ટ એટેકની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં નાની ઉંમરના લોકોમાં હાર્ટ એટેકની ઘટના વધી રહી છે. આ વચ્ચે સુરતના બારડોલીમાં હાર્ટ એટેકથી વધુ એક યુવાનના મોતથી ચકચાર મચી ગઈ છે. બારડોલીના માલીબા કોલેજના 30 વર્ષીય પ્રોફેસરનું હાર્ટ એટેકથી મૃત્યુ નીપજ્યું છે. સુરતના બારડોલી માલીબા કોલેજમાં ક્રિકેટ રમતી વખતે પ્રોફેસર ઋષભ શાહને હૃદય પર હુમલો આવ્યો. તેઓ ઇન્ટર ક્લાસીસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ક્રિકેટ રમી રહ્યા હતા. આ દરમિયાન ક્રિકેટ રમતી વખતે ગ્રાઉન્ડ પર જ હાર્ટ એટેક આવ્યો, જે પછી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ તેમને સારવાર મળે તે પહેલાં જ રસ્તામાં પ્રોફેસરે જીવ ગુમાવ્યો. ઋષભ શાહ માલીબા કોલેજના બાયોટેક ડિપાર્ટમેન્ટમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવી રહ્યા હતા. તેઓ મૂળ માંડવીના રહેવાસી હતા. અચાનક આવેલા હાર્ટ એટેકના કારણે પરિવારને કોલેજના લોકોમાં શોક વ્યાપી ગયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવ્યા અને વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું, જેમાં કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ શાહે જ કર્યું. જ્યાં અમિત શાહે સંબોધન કરતા જણાવ્યું કે અહીંયા આવનારા દિવસોમાં એમડી અને પીજી અભ્યાસક્રમ પણ શરૂ કરવામાં આવશે. પીએમ મોદીની આગેવાનીમાં મેડિકલ ક્ષેત્રે ખૂબ જ વિકાસ કર્યો છે તેમ પણ અમિત શાહે જણાવ્યું.
સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ સ્વામિનારાયણ ભગવાનના સંદેશ સર્વજીવ હિતાવહ એના અનુસરણ કરી આજ અહીંયા Swaminarayan Institute of Medical Science and Research એના નવા મકાનનું ઉદ્ઘાટન કરવા માટે મને બોલાયો. એ પુણ્ય કાર્ય જે આજુબાજુના 50 ગામમાં ઘરે ઘરે જઈ માંદાઓને શોધી, બીમારોને શોધી એમને સાજા કરવા, કુપોષિત બાળકોને શોધી એની ભોજનની વ્યવસ્થા કરવી અને 500 લોકોને હોસ્પિટલની અંદર બધા જ પ્રકારની સુવિધાઓ આપવાનો જે ઉપક્રમ છે એના માટે હું એ સ્વામિનારાયણ ગુરુકુલના સૌ સ્વામીઓને મનથી પ્રણામ કરી ધન્યવાદ. સ્વામિનારાયણ ભગવાન છપૈયામાં જન્મ્યા, ગુજરાતને કર્મભૂમિ બનાવી ને ગુજરાતની અંદર પોતાના હાથથી 9 મંદિરો સ્થાપ્યા અને એક મહાન પરંપરા ઊભી. આટલા વર્ષોમાં કરોડો લોકોને વ્યસન મુક્તિ, દરેક ઘરમાં ભક્તિના સંસ્કાર અને જીવનમાં સુચારુ રૂપે જીવન જીવવાની શિક્ષાપત્રીની શીખો પહોંચાડવાનું કામ સ્વામિનારાયણ સંપ્રદાય.
સુરતના ખટોદરામાં રહેતી 2.5 વર્ષની બાળકીની માતાનું અવસાન થયું હોવાથી તેના પિતા રોજ પોતાની સાથે લઈ જતા હતા. ભંગારનો વેપાર કરતા પિતા સોમવારે 7 વાગે સવારે દીકરીને લઈને ભંગારની લારી સાથે નીકળ્યા. સવારે 10 વાગ્યાના અરસામાં પિતા પુત્રી જીત ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી સામે આવેલ ખાડી કિનારે રાયકા સર્કલ પાસે આવ્યા. કોઈ કામ હોવાથી પિતાએ દીકરીને પોતાની લારી પાસે મૂકી તેઓ ગયા હતા અને પિતા પરત આવ્યા ત્યારે બાળકી ગાયબ હતી, જેથી તેમણે ખટોદરા પોલીસમાં ફરિયાદ કરી. ખટોદરા અને પાંડેસરા પોલીસે ટીમ બનાવી તપાસ શરૂ કરી અને 40 સીસીટીવી ચેક કર્યા અને બાતમીદારોને કામે લગાવ્યા. પાંડેસરા પોલીસે બાળકી સાથે આરોપી વિક્રમ બડેલાલ યાદવને પકડી પાડ્યો. પકડાયેલ આરોપીની પૂછપરછ કરવામાં આવી ત્યારે વિક્રમે બાળકી પોતાની દીકરી જેવી લાગતા લઈ ગયો હોવાની કબૂલાત કરી. ખટોદરા પોલીસે આ અંગે ગુનો નોંધ્યો છે અને હાલ આવા જે સંવેદનશીલ રીતે કામ કરીને ગણતરીના સમયમાં પોલીસ કેવી રીતે કામ કરે છે તેનો એક પુરાવો આ ભેદ ઉકેલતા જોવા મળ્યો.
आज सुबह खटोदरा पुलिस स्टेशन की हद में आकांक्षा हॉस्पिटल के पास में भंगार का काम करने वाले एक व्यक्ति ने उसकी बेटी 2.5 साल की उसके साथ में थी और सुबह 7 बजे से 10 बजे तक, 10 बजे वो कहीं चला गया अपनी भंगार की लारी पे अपनी बेटी को छोड़ के, तो पीछे से बच्ची गायब हो गई। तो उसने खुद इधर उधर ढूंढा और उसके बाद में खटोदरा पुलिस स्टेशन में अप्रोच किया। खटोदरा पुलिस स्टेशन में सूचना मिलने के बाद में अलग अलग टीमें बना के आसपास के सीसीटीवी चेक करवाए, सारे बातमीदार हैं, लोकल जो लोग हैं, लोकल व्हाट्सएप ग्रुप है, उन सभी में बच्चे का फ़ोटो जो है वो शेयर किया गया। जो बच्ची को ले जाने वाला आरोपी था उसका फ़ोटो सीसीटीवी से लेके वो शेयर किया गया। तो ये टीम ने मेहनत करने के बाद में कंट्रोल रूम के सारे फुटेज चेक करने के बाद में बच्ची को पांडेसरा की हद से रिकवर किया गया और ले जाने वाला आरोपी जो है विक्रम बड़ेलाल यादव, ये पंचवटी सोसाइटी LIG आवास पांडेसरा में रहता है और छुटक मजदूरी का काम करता है, मूल रूप से यूपी का रहने वाला है। तो आरोपी को अभी कस्टडी में लिया है, बच्ची को रिकवर किया है और बच्ची को मेडिकल करवाने के लिए सिविल हॉस्पिटल में अभी रेफर किया है।
આગામી લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોની પસંદગી માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ જવા પામ્યું છે, ત્યારે ભાજપ દ્વારા ઉમેદવારોની પસંદગી માટે ગુજરાતમાં સેન્સની પ્રક્રિયા શરૂ કરાઈ છે. ત્યારે આજે બીજા દિવસે પાટણ લોકસભા સીટ પર ઉમેદવારની પસંદગી માટે સેન્સની પ્રક્રિયા પાટણ ભાજપ કાર્યાલય ખાતે હાથ ધરવામાં આવી. વલ્લભભાઈ કાકડિયા પૂર્વ ધારાસભ્ય, રઘુભાઈ દુબલ પ્રદેશ મંત્રી, સીમા મોહિલે પ્રદેશ મહિલા મોરચો મહામંત્રીની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ સેન્સ પ્રક્રિયાની લાઈનોમાં જોવા મળ્યા હતા જૂના જોગીઓ અને ચાલુ સાંસદ ભરતસિંહ ડાભીએ પણ દાવેદારી ફરી નોંધાવી છે.
આજે પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ. ચૂંટણી લડીશું અને 7 લાખ મતોથી વધુ મતોથી જીતીશું.
શહેરમાં છેલ્લા 40 વર્ષથી ડૉક્ટર તરીકે હું પ્રેક્ટિસ કરું છું. કેન્સરનો ખાસો અનુભવ હોવાને કારણે લોકસેવા કરવાની ખૂબ તક મળી છે. પ્રેક્ટિસ સાથે સાથે લોકસેવાનો અને જનસંપર્ક ખૂબ મેં કર્યો છે. બહોળો જનસંપર્ક ધરાવું છું. ભાજપ એવી પાર્ટી છે, દરેક સમાજને રિપ્રેઝેન્ટ કરે છે, દરેક અવયવો રિપ્રેઝેન્ટ કરે છે. એટલે મોદી સાહેબના વડપણ હેઠળ મારે કામ કરવાની ખૂબ જ ઈચ્છા છે. હવે મારી જવાબદારી, સંસારિક જવાબદારી પતી ગઈ છે, એટલે મને એમ થાય કે હવે આગળની લાઈફ સારા કાર્યો કરીને આગળ નવા નવા ભવનું પાથું બાંધું એ મારી ઈચ્છા છે. અને મોદી સાહેબ વડપણ હેઠળ કામ કરવાની ખૂબ ઈચ્છા છે. જો પાર્ટી તક આપે તો હું ચોક્કસ સહજ સ્વીકારીશ અને એમાં 24 કલાક ઇન્વોલ્વ રહીશ. ભાજપ સાથે જ્યારથી સમજણો થયો ત્યારથી ભાજપ સાથે, બીજી પાર્ટીનું નામે નથી યાદ આવતું. પાર્ટી ટિકિટ આવે તો 5-1 લાખ વોટથી જીતું.
દ્વારકામાં યાત્રાધામ બેટ દ્વારકાથી અમરેલી સુધીની બે એસટી બસોને લીલી ઝંડી આપવામાં આવી. ભાજપના આગેવાન સહદેવસિંહ પબુભા માણેક, પૂજારીઓ અને એસટી વિભાગના સ્ટાફની હાજરીમાં આ બે એસટી બસોને લીલી ઝંડી અપાઈ હતી.
શિવ શિવ, જય દ્વારકાધીશ. કૃષ્ણ ભક્તો માટે ખૂબ જ સારા સમાચાર છે. આપણે બધા જાણીએ છીએ કે આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે સુદર્શન સેતુ ઓખા અને બેટ દ્વારકાને જોડતું છે, એમનું હમણાં જ ઉદ્ઘાટન કરીને ગયા છે. તો કૃષ્ણ ભક્તો માટે ગુજરાત એસટી બસની અહીંયા આજથી શરૂઆત કરવામાં આવેલી છે. તો દરેક કૃષ્ણ ભક્તો હવે આ સુદર્શન સેતુ એટલે બ્રિજ ઉપરથી સરકારી બસોમાં આવજાવ કરી શકશે, જેને આજે લીલી ઝંડી આપી અને શુભ શરૂઆત કરી છે. જય દ્વારકાધીશ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે ગુજરાતના દ્વારકામાં બનેલા સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું. આ પુલ ઓખા મેનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. આ સિગ્નેચર બ્રિજને તૈયાર કરવામાં લગભગ 980 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. 2.32 કિલોમીટરની લંબાઈ સાથે તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. આ ફોરલેન સિગ્નેચર બ્રિજની બંને સાઈડ 2.5 મીટરનો પેડેસ્ટ્રીયન કોરિડોર બનાવવામાં આવ્યો છે, જેને આસ્થાનો સેતુ નામ આપવામાં આવ્યું છે. ત્યારે યાત્રાધામ બેટ દ્વારકામાં સુદર્શન બ્રિજ ઓપનિંગ બાદ પાર્કિંગમાં વાહનોનો ધસારો જોવા મળ્યો હતો. તો બ્રિજ બન્યા બાદ બ્રિજ પર ટ્રાફિક પણ વધ્યો હતો અને મોદીના બ્રિજ ઓપનિંગ બાદ પ્રવાસીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો, જેમાં અનેક લોકો બ્રિજ પર વાહનો ઊભા રાખી સેલ્ફી લેતા પણ નજરે પડ્યા.
હું ફર્સ્ટ ટાઈમ અહીંયા બેટ દ્વારકા ફરવા આવી છું અને કાલે જ આ જે બ્રિજ છે એનું ઉદ્ઘાટન થયું છે, તો અમે અહીંયા આવીને બહુ જ ખુશ થયા છે. બેટ દ્વારકા એકદમ ઇઝીલી અવાયું છે. પહેલાં બોટ દ્વારા આવવામાં આવતું હતું, પણ અત્યારે જે આ પુલનું નિર્માણ કર્યું છે એનાથી બહુ જ સારું થઈ ગયું છે ઇફેક્ટ, અને ઇઝીલી આવી શકીએ છીએ. અને અત્યારે અહીંયા બહુ જ સારી સિચ્યુએશન છે, એટલે સારી સેલ્ફીઝ ને ફોટાઝ ને બહુ જ સારી રીતે લઈ શકાય એવું છે. ને બેટ દ્વારકામાં ઇઝી એપ્લિકેશન થઈ ગયું છે આવવા જવા માટે.
ડીસામાં 2 માસ પહેલા સ્વર્ગવાસ થયેલા એક યુવકના નામે લોન પર મોટરસાયકલ ખરીદવાની ઘટના સામે આવી છે. મૃતકના પરિવારના સભ્યોને ત્યારે ખબર પડી કે જ્યારે મોટરસાયકલની આરસી બુક પોસ્ટ મારફત તેમના ઘરે આવી, ત્યારે પરિવાર આ મોટરસાયકલ કોના દ્વારા અને કોણે ખરીદી છે તે અંગે તપાસની માંગ કરી રહ્યો છે.
એમના નામે આ કોઈએ બાઇક લીધેલ છે. બાઇક 5/2/2024ના રોજ ઘરે ચોપડી આવી, એના પછી ખબર પડી કે આ કોઈએ લોન લીધી છે, બાઇક લીધું છે. એના ઉપર ખબર પડી, ઘરે ચોપડી આવી એટલે બેબલીએ મને જાણ કરી અને એ ચોપડી મેં આ પત્રકાર ભાઈઓને કીધું, એટલે પત્રકાર ભાઈઓએ મારી મદદ કરી અને મેં એમને જાણ કરી કે આનું શું કરવાનું, શું નથી કરવાનું, એમનું નિકાલ કરો, શ્રી સરકારને જાણ થાય એવું.
વિકસિત ભારત 2047ના લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું રાજ્ય સરકારનું બજેટ 2024 અને 25 રજૂ કરાયું. વિકસિત ગુજરાતના રોડમેપ નક્કી કરતું અંદાજપત્ર અને ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રૂપિયા 3,32,465 કરોડનું કદ ધરાવતું બજેટ, જેમાં રાજ્યની વ્યવસ્થાને વ્યવસ્થિત કરતા અનેક મહત્વના વિભાગો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો અને જેમાં સામાજિક સુરક્ષા પણ અગ્રસ્થાને રહ્યું.
ગુજરાત અંદાજપત્ર 2024-25 વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047ના લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું બજેટ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રજૂ થનારું ત્રીજું બજેટ, જે નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કર્યું. આ બજેટમાં વિકસિત ગુજરાત 2047ના નિર્માણનો રોડમેપ નિર્ધારિત કરાયો, જેમાં રાજ્યની વ્યવસ્થાને વ્યવસ્થિત કરતા અનેક મહત્વના વિભાગો પર વિશેષ ધ્યાન અપાયું, જેમાં સામાજિક સુરક્ષા પણ અગ્રસ્થાને રહી. જી હા, ગુજરાત રાજ્ય સલામત સુરક્ષિત રાજ્ય, આ સ્લોગન નહીં પરંતુ ગુજરાતની ઓળખ છે, જે ઓળખને વધારે મજબૂત બનાવવા રાજ્ય સરકારે હજી વધુ મક્કમતા દર્શાવી છે.
આર્થિક ઉત્કર્ષ. મુખ્યમંત્રી આદમજાતિ હળપતિ સર્વાંગી ઉત્કર્ષ યોજના અને કન્વર્ઝન કમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ રૂપિયા 134 કરોડની જોગવાઈ. આદિજાતિ જિલ્લાઓમાં કાર્યરત 5000થી વધુ દૂધ મંડળીઓને સોલાર રૂફટોપની સ્થાપના માટે સબસિડી આપવા માટે રૂપિયા 26 કરોડની જોગવાઈ. આદિજાતિ વિસ્તારોમાં સ્પેશિયાલિટી હોસ્પિટલ અને નર્સિંગ હોમ ડિસ્પેન્સરી શરૂ કરવા માટે ડોક્ટરોને હોસ્પિટલ ખર્ચમાં સબસિડી આપવા માટે રૂપિયા 13 કરોડની જોગવાઈ.
આદિજાતિ વિસ્તારોમાં બાંધકામ, કૃષિ ક્ષેત્રે જરૂરી સાધનો માટે બેંક લોન પર સહાય આપવા રૂપિયા 6 કરોડની જોગવાઈ.
રાજ્ય સરકારે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે કુલ 6193 કરોડની જોગવાઈ કરી છે, જે દર્શાવે છે કે સમાજના જરૂરિયાતમંદ, નબળા અને વંચિત વર્ગને સામાજિક સુરક્ષા પૂરી પાડવી રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. અનુસૂચિત જાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, વિચરતી અને વિમુક્ત જાતિ, આર્થિક રીતે પછાત વર્ગ અને લઘુમતીઓ જેવા વિવિધ સામાજિક વર્ગોનો સામાજિક ઉત્કર્ષ થાય તે માટે રાજ્ય સરકારે આ બજેટમાં વંચિતો માટે નવી આર્થિક તકોનો લાભ લઈ શકે તેવી કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવી છે.
વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ ક્ષેત્રોમાં યોજનાઓને હાથ ધરી વનબંધુઓના સામાજિક અને આર્થિક વિકાસ માટે સરકાર કાર્યરત છે. વ્યક્તિલક્ષી યોજનાઓ સાથે આદિજાતિ વિસ્તારોમાં આંતરમાળખાકીય સગવડો ઊભી થાય તે માટે સરકારે પ્રયત્નો કર્યા છે. શૈક્ષણિક ઉત્કર્ષ, આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને ઈએમઆર મળીને કુલ 837 જેટલી શાળાઓના અંદાજિત 1,52,000 વિદ્યાર્થીઓને સહાય માટે 735 કરોડની જોગવાઈ.
સામાજિક ઉત્કર્ષ તે જ નિર્ધાર. રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના માટે રૂપિયા 1398 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. સંત સુરદાસ દિવ્યાંગ પેન્શન યોજના અંતર્ગત દિવ્યાંગોને પેન્શન આપવા કુલ 87 કરોડની જોગવાઈ કરી છે. તો બૌદ્ધિક અસમર્થતા ધરાવતા 70,000 લાભાર્થીઓને માસિક પેન્શન આપવા માટે કુલ 84 કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે. દિવ્યાંગજનોને સાધન સહાય તથા એસટી બસમાં નિઃશુલ્ક મુસાફરીનો લાભ આપવા રૂપિયા 64 કરોડની જોગવાઈ કરાઈ છે. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિ કન્યાઓને મામેરા સહાય માટે રૂપિયા 74 કરોડની જોગવાઈ કરાઈ છે. તો પાલક માતા પિતા યોજના હેઠળ નિરાધાર બાળકોને માસિક ધોરણે આર્થિક સહાય આપવા માટે રૂપિયા 74 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પાલક માતા પિતા અને મુખ્યમંત્રી બાળ સેવા યોજનાનો લાભ લેતી કન્યાઓના લગ્ન સમયે રૂપિયા 2 લાખની સહાય આપવા માટે રૂપિયા 30 કરોડની જોગવાઈ કરાઈ છે. ડોક્ટર સવિતા આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજનામાં યુગલોને સહાય આપવા માટે રૂપિયા 20 કરોડની જોગવાઈ કરાઈ છે. સંકટમોચન યોજના અંતર્ગત ગરીબી રેખા હેઠળના કુટુંબના મુખ્ય કમાનાર વ્યક્તિના દુઃખદ અવસાન બાદ કુટુંબને સહાય માટે રૂપિયા 20 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સાત ફેરા સમૂહ લગ્ન યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 5000 યુગલોને સહાય આપવા રૂપિયા 8 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો દિવ્યાંગ લગ્ન સહાય યોજના હેઠળ રૂપિયા 7 કરોડની જોગવાઈ કરાઈ છે.
આ સાથે જ સમાજના નબળા અને વંચિત લોકોના શૈક્ષણિક અને આર્થિક ઉત્કર્ષ માટે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે, જે માટે પણ રાજ્ય સરકારે અનેક મહત્વની જોગવાઈઓ કરી છે. તેથી જ તો કહેવાય છે, આ છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, વંચિતોને વિકાસની મુખ્ય ધારા સાથે જોડતી સરકાર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.